ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે અને ચાર પોઈન્ટ બે ની અંદર દાખલા નંબર ચાર જોઈએ મિત્રો આપણે. તો દાખલા નંબર ચાર કે જેમના વર્ગોનો સરવાળો ત્રણસો ને પાસઠ હોય એવી બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યા આપણે મેળવવાની છે. ઋણ પૂર્ણાંક નહીં, ધન. તો બે ધન પૂર્ણાંક સંખ્યા મેળવવાની છે મિત્રો. પણ જેમના વર્ગોનો સરવાળો, યાદ રાખજો, ખાલી બે સંખ્યાનો સરવાળો નથી કીધો. ઘણા વિદ્યાર્થી મિત્રો આવી ભૂલ ખાઈ જાય અને એની ડાયરેક્ટ એ સંખ્યાનો સરવાળો કરી દે, પણ એના વર્ગોનો સરવાળો ત્રણસો ને પાસઠ હોય. તો ધારો કે પ્રથમ ક્રમિક ધન પૂર્ણાંક, ધારો કે પ્રથમ ધન પૂર્ણાંક સંખ્યા એક્સ છે. એટલે ઘણા વિદ્યાર્થી બીજી શું કરી નાખે ખબર? સરવાળો ત્રણસો પાંસઠ છે ને તેથી બીજી સંખ્યા ત્રણસો પાસઠ માઇનસ એક્સ. પણ એવું નથી, અહીંયા વાંચવાનું ક્રમિક કીધો શબ્દ, બે સંખ્યાનો સરવાળો નથી, ક્રમિક અને વર્ગોનો સરવાળો છે, પણ એ પણ યાદ રાખવાનું. તેથી બીજી ધન ક્રમિક પૂર્ણાંક સંખ્યા, ક્રમિક પૂર્ણાંક સંખ્યા એક્સ વત્તા એક મળશે અથવા થશે. હવે જેમના વર્ગોનો સરવાળો, જેમના વર્ગોનો સરવાળો ત્રણસો ને પાસઠ હોવાથી, વર્ગોનો સરવાળો, સરવાળો છે એટલે એક્સ વત્તા એક્સ વત્તા એક બરાબર ત્રણસો ને પાસઠ. જો આમ મૂકશો તો મિત્રો ખોટું પડશે. જેના વર્ગોનો સરવાળો, બસ ફેર આજ. હવે સાદુરૂપ આપી દઈએ. આ વર્ગની તો આવવો પડશે. એક્સ નો વર્ગ, પહેલા પદનો વર્ગ, નિયમના બે, પેલું બીજું, પેલું અને બીજું, અને હંમેશા માટે બીજા પદનો વર્ગ બરાબર ત્રણસો ને પાસઠ. એક્સ નો વર્ગ પ્લસ એક્સ નો વર્ગ ગુણાકાર ટુ એક્સ અને વત્તા એક નો વર્ગ એક બરાબર ત્રણસો ને પાસઠ. એક્સ નો વર્ગ એક્સ નો વર્ગ, બે એક્સ નો વર્ગ અને બે એક્સ વત્તા એક આ બાજુ લઈ લ્યો તો માઇનસ ત્રણસો પાસઠ અને બરાબર ઝીરો. ભૂલ અહીંયા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અહીં કરે છે, કારણ કે બે એક્સ નો વર્ગ છે ને એટલે એક્સ નો વર્ગ સીધો આમ કટ, પણ આ પ્લસ છે, આ પ્લસ છે, એક્સ નો વર્ગ એક્સ નો વર્ગ અથવા એક્સ ગુણ્યા એક્સ સીધા કરીને એક્સ ની ચાર ઘાત કરી નાખે. તો ચાલો ટુ એક્સ નો સ્ક્વેર પ્લસ ટુ એક્સ, આ ત્રણસો પાસઠ, આ પ્લસ એક એટલે માઇનસ ત્રણસો ને ચોસઠ બરાબર ઝીરો.
હવે મિત્રો અહીંયા એક્સ ના વર્ગનો સહગુણક બે આપને આપેલ છે, એ જોજો. એટલે ત્રણસો ચોસાઠ ગુણ્યા બે તમારે કરવા પડશે પેલા તો, કારણ કે બે એક્સ નો વર્ગ છે અને અહીંયા બે એક્સ છે પ્લસ. એટલે પેલા તો જો તમારે ટૂંકું સાદુરૂપ આપવું હોય તો નીકળી જાય ખરા, ટૂંકું થઈ જાય છે, અથવા આપણે ટૂંકું સાદુરૂપ નથી કરવું, બરોબર છે, અને સીધું કરવું હોય તો સીધું પણ થઈ જાય. તો તમને બે રીતે આપણે શીખી, જો અહીંથી બે બધામાં કોમન નીકળે તો પછી એ બે ગુણાકારમાં છે એ ભાગાકારમાં જાય. ક્યાં જાય? જીરોના ભાગાકારમાં. ક્યાં ગયા? તો કે અહીંયા જીરો હોય, એને ભેગા બે કરો ને સીધા મળી જશે. પણ કદાચ આમ કરવું હોય તો તો સર મળી જાય તો કે ત્રણસો ચોસઠ ગુણ્યા બે સહગુણક છે એટલે તમારે પેલા ગુણવું પડે સાતસો અઠ્યાવીસ, અને સાતસો અઠ્યાવીસ ના બે ભાગ કરો કે જેથી કરીને બાદ બાકી બે મળે. બાદ બાકીનો પ્રશ્ન છે એટલે એકમાં પ્લસ આવશે ને એકમાં માઇનસ આવશે. મોટા આગળ પ્લસ, અહીં પ્લસ જોઈએ એટલે, અને નાના આગળ માઇનસ. ચલો સાતસો અઠ્યાવીસ ના અડધા તમને એ તો ખબર હોય છે ને, ત્રણસો ચોસઠ, એને ગુણ્યા બે કર્યા આપણે. આના અડધા તો કે બત્રીસ ને એકસો પચાસ, એકસો બ્યાસી. એકસો બ્યાસી ના હમણાં આપણે પડ્યા હતા એકાણું, અને તેર સતા એકાણું અને તેર એકો તેર. હવે જોઈએ આપણે બે જોઈએ તો બે દો ચાર ને ચાર દો આઠ. અહીંયા બે બે અથવા સાત દો ચૌદ, ચૌદ દો અઠાવીસ, અઠાવીસ દો છપ્પન, નો મેળ આવે. તેર સત્તા એકાણું નો મેળ આવે તો તેર દો છવ્વીસ, બે દો ચાર અને આઠ ચોક ને અઠ્યાવીસ, છવ્વીસ ને અઠ્યાવીસ. જો અહીંયા ભાગ પાડવો પડશે એક આનો, એટલે કે તેર ગુણ્યા બે એટલે કે છવ્વીસ, અને બીજા બે બે ચાર અને ચાર સત્તા અઠ્યાવીસ, અઠ્યાવીસ ને છવ્વીસ, અઠ્યાવીસ અને છવ્વીસ. તો મોટા આગળ પ્લસ ને નાના આગળ માઇનસ, આ આપને ખબર હોવી જોઈએ. બે એક્સ નો વર્ગ વત્તા અઠ્યાવીસ એક્સ માઇનસ છવ્વીસ એક્સ માઇનસ ત્રણસો ચોસઠ બરાબર જીરો. આ બે માંથી કોમન ફરજિયાત લેવા પડે. હવે સીધા હાલે નહીં. આ બે માંથી કોમન લ્યો તો તમને બે એક્સ નીકળી જશે, તો અહીંયા એક્સ વધશે અને ચૌદ દુ અઠ્યાવીસ થશે. અહીંયા માઇનસ છવ્વીસ નીકળે, માઇનસ થાય એટલે અંદર પ્લસ થઈ જાય. કેટલા બચે? તો કે ચૌદ. છવ્વીસ ગુણ્યા ચૌદ કરો એટલે ત્રણસો ચોસઠ આવી જાય, બરાબર જીરો, બરાબર જીરો. લાવજી, ચલો આગળ જોઈએ તો એક્સ વત્તા ચૌદ છે બાર લઈ લ્યો, અને એક્સ માઇનસ છવ્વીસ બરાબર જીરો. તેથી એક્સ વત્તા ચૌદ બરાબર જીરો અથવા એક્સ માઇનસ છવ્વીસ બરાબર જીરો. તેથી એક્સ બરાબર માઇનસ ચૌદ અથવા એક્સ બરાબર છવ્વીસ. તો આપણે ઓટોમેટિક તમને ખબર પડી જવી જોઈએ કે માઇનસ છવ્વીસ આ ઋણ કોઈ દી ન હોય, ધન પૂર્ણાંકની વાત છે, તો આ શક્ય નથી, આ શક્ય નથી. બે એક્સ કોમન, એક જ મિનિટ, બે એક્સ કોમન લેવાઈ ગયા તો એક્સ વત્તા ચૌદ દુને અઠ્યાવીસ અને અહીંયા આપણે છવ્વીસ લેવાઈ જાય કોમન, સોરી બે એક્સ માઇનસ છવ્વીસ, બે એક્સ માઇનસ છવ્વીસ, અહીંયા બે છે મિત્રો, આ કૌંસ બે એક્સ માઇનસ છવ્વીસ એટલે ભૂલ ન પડે. તો હજી એક આ શક્ય નથી, તેથી એક્સ બરાબર છવ્વીસ ભાગ્યા બે, તેથી એક્સ બરાબર તેર. આ કિંમત આપને શક્ય બને. તો પ્રથમ ધન પૂર્ણાંક અહીંયા મેળવીએ. પ્રથમ ધન પૂર્ણાંક તેર, તો બીજી ધન પૂર્ણાંક એક્સ વત્તા એક એટલે કે તેર વત્તા એક એટલે કે ચૌદ. તો પ્રથમ ધન પૂર્ણાંક સંખ્યા તેર અને બીજી ધન પૂર્ણાંક સંખ્યા ચૌદ.